નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા GSSE 2025, 100% સાચું, 120 ગુણનું આપણે પેપર સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, મોડેલ પેપર જોતા પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાનો સમય જે છે તે 2.5 કલાકનો રહેશે. તમારો બેઠક નંબર જે છે અહીં લખવાનો રહેશે. પરીક્ષાર્થીઓ માટેની સૂચના તો OMR શીટની અંદર જવાબ આપવાના છે. બૌદ્ધિક યોગ્યતા કસોટી તમારી 40 ગુણની 40 પ્રશ્નો રહેશે અને શૈક્ષણિક યોગ્યતા કસોટી 41થી 120 રહેશે. વિદ્યાર્થી મિત્રો, રફ કાર્ય કરવા માટે તમને અલગથી કાગળ આપેલા હશે, ત્યાં તમે લખી શકો છો અથવા તો જ્યાં તમને કોરી જગ્યા મળે ત્યાં પણ રફ કાર્ય કરી શકશો. તમામ પ્રશ્નો તમારા જે છે તે વિદ્યાર્થી મિત્રો ફરજિયાત જે છે તે લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ જોઈશું વિભાગ એ બૌદ્ધિક ક્ષમતા છે. પ્રશ્ન નંબર 1 અને 2 આગળની આકૃતિ જે છે તેને ક્રમ પ્રમાણે ગોઠવીને લખવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો એસ ઓ અહીં બરાબર આપ્યું છે અને ત્યાર પછી અહીં કઈ જે છે જગ્યા આપણે સાચી આવશે તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવે છે બી. આ પ્રકારની જે આકૃતિ છે તે આપણે ત્યાં દર્શાવવાની રહેશે. નંબર 2 ની વાત કરીશું તો અહીં આપણને વિદ્યાર્થી મિત્રો 1 અને 2 લાઈન, અહીં 1, 2 અને 3, અહીં 4 લાઈન આપેલી છે. તો હવે પછીનો જે બોક્સ આગળ આવશે તેને 5 લાઈન વાળું લખવું પડશે, એટલે કે વિભાગ સી સાચો જવાબ આવે છે. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 3, આકૃતિનો સહસંબંધ આને આની સાથે સહસંબંધ છે, બરાબર. તો એવી રીતે આપણે જો અહીં લંબચોરસની વાત કરીએ તો અહીં આવશે ત્રિકોણ અને ગોળ. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે આપણે દર્શાવીશું. નંબર 4, આની અંદર પણ આ બંને આકૃતિઓ આપેલી છે, એ એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. તો આપણે આની વિરુદ્ધ દિશામાં જઈએ તો આપણો સાચો જવાબ જે છે તે આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી તમારે પ્રશ્ન નંબર 5 અને 6 દર્પણમાં જોવાનું છે. તો દર્પણ ખાસ તમારે જોઈ લેવાનું કે અહીં આપેલું છે, બાજુ ઉપર છે, નીચે હોય તો આકૃતિ ચેન્જ થઈ જશે. તો બાજુ ઉપર આપણને અહીં જે છે તે દર્પણ આપ્યું છે, એટલે આપણો આનો સાચો જવાબ જોઈએ તો દર્પણની અંદર આ પ્રકારે દેખાશે. ત્યાર પછી ઝેબ્રા છે તો એને આપણે જો દર્પણમાં જોઈશું તો આ પ્રકારે ઉલટું દેખાશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 7, નીચે આપેલી આકૃતિને તેની ધરી ઉપર ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં 135 અંશના ખૂણે ફેરવતા કેવી આકૃતિ મળશે? તો આને છે જો એની 135 અંશના ખૂણે ફેરવવામાં આવે તો સાચો જવાબ આપણો આવે છે બી. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? તો 6 ત્રિકોણ છે વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે? તો 15 ચોરસ થશે. આકૃતિની અંદર ચોરસ ન હોય તેવા વધુમાં વધુ કેટલા લંબચોરસ મળશે? તો 4 છે.
જે તમે જોઈ શકો છો તે 4 જ આવશે. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા અર્ધવર્તુળ હશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આવશે 8. ત્યાર પછી વાત કરીશું નીચેના પ્રશ્નોના વચ્ચેના સંબંધ ધ્યાનમાં રાખીને યોગ્ય વિકલ્પ પસંદ કરો. દવા તો મેડિકલ, તો પુસ્તક લાઇબ્રેરી, રેસ તો આવશે ટ્રેક, તો સ્વિમિંગ તો આવશે મિત્રો પુલ, કાતર તો કાપવા માટે, તો હળ એ જમીન ખેડવા માટે. નીચેનામાંથી કઈ જોડ બંધ બેસતી નથી? તો એ દાળ ને રોટલી છે એ બંધ બેસતી નથી. અલગ પડતો શબ્દ શોધવાનો છે, તો ગલગોટો, આંબો, ગરબા અને હોકી, તો હોકી અલગ પડે છે. બીજું જે છે વિદ્યાર્થી મિત્રો આપણા રાજ્યનું છે. ભાણી, ભત્રીજી, સાળી ને મામા, તો મામા અલગ પડશે. અહીં મિત્રો 7 ચોક 28, 8 પચું 40, 5 તરી 15 ને 9 નવ્ય નવ્ય 81 થાય છે, એટલે ડી જે છે તે ખોટી શ્રેણી છે. સંખ્યા શ્રેણી મેળવીએ તો 66, 60, 54, 48 અને 42. અહીંયા આપણને વર્ગમૂળ આપ્યું છે મિત્રો 441, 361 અને 289. અહીં પાછળ શું આવશે? 17 આવશે, કારણ કે 21, 19 અને એમ પાછા આવીએ તો આવશે 17. 52, 26 એટલે કે એના અડધા 104, તો 52, 208 તો 104, તો આગળ આવશે 416. મૂળાક્ષરની પેટર્ન શ્રેણી પૂર્ણ કરો. અહીં A, C, D, F, G, H, પછી આગળ આવશે જે, કે, એલ, એમ. પ્રશ્ન નંબર 23થી 25ના ઉત્તર નીચે આપેલા કોષ્ટકના આધારે લખવાના છે મિત્રો. તો અહીં જોશો તમે તો અહીં શું આપણને આપ્યું છે? કે, તો કે એટલે શું છે? 2 ગુણ્યા સી, તો સી એટલે શું છે? 4, તો 2 ચોક કેટલા થાય? 8 થશે. કે સી, તો અહીં મિત્રો આવી જશે 24 પ્લસ એસ પી, તો એસ પી તો આવશે 85. તો બંનેનો સરવાળો કરીએ તો સાચો જવાબ મિત્રો અહીં આવે છે 109, એટલે કે ડી. પ્રશ્ન number 25, C plus P plus K plus S plus J, આ અંકોની સરાસરી કેટલી થાય? તો થશે 4.4. વિદ્યાર્થી મિત્રો, વિનને 9, હેલ્પને 16, માહીને 25 લખી શકાય, તો એ ભાષા મુજબ અંકિતાને શું લખાય? તો 36. નીચે આપેલી આકૃતિના પ્રશ્નાર્થની જગ્યાએ કયો મૂળાક્ષર આવશે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ જગ્યા ઉપર જે છે લખવાનો છે. 2 ને 3 5, તો 5 નંબરનો અક્ષર આપણે અહીં લખી દીધો છે. એ રીતે 5 ને 6 11, તો 11 નંબરનો ક્રમ લખ્યો છે. તો અહીં આવશે 11 અને 7, તો આવશે 18, તો 18 નંબરનો વિદ્યાર્થી મિત્રો આર આવે છે. આકૃતિમાં દર્શાવેલા પ્રશ્નાર્થના સ્થાને લુપ્ત સંખ્યા શોધો. તો અહીંયા આપણે જોઈએ 5, 6, 7, બરાબર તે રીતે શ્રેણી આપી છે. ત્યાર પછી મિત્રો 5, 13 અને 21 આપી છે. તો અહીં 21, 14 અને 7, સાચો જવાબ આપણો આવશે બી. જો ઉંદરને બિલાડી, બિલાડીને કૂતરો, કૂતરાને બકરીને, બકરીને ગધેડો અને ગધેડાને ઘોડો કહેવામાં આવે તો નીચેનામાંથી કોણ ભસે છે? તો મિત્રો ભસે કોણ? કૂતરો. પણ કૂતરીને શું, કૂતરો છે એને શું કહેવાય? બકરી. તો શું આવશે જવાબ? બી આવશે.
કોઈ સાંકેતિક ભાષામાં ભોપાલને મિત્રો એનો ઉલટું કરીને લખ્યું છે, આપણે એક એક શબ્દ આગળ પાછળ કર્યો છે. તો એવી રીતે પંજાબને શું લખાય? તો મિત્રો જવાબ હશે સી. જો કોઈ ભાષાને 2 + 5 તો 10, 2 + 4 તો 8, 3 + 5 તો 15 લખી શકાય તો 5 ને 6 તો 6 પચા 30, જવાબ આવશે ડી. જો કોઈ ભાષામાં બર્ડ શબ્દને મિત્રો CPBSC વડે લખવામાં આવે તો તે જ ભાષા મુજબ ઓર્ડરને શું લખાય? તો PSC FC એટલે કે એ. નીચે આપેલા શબ્દને તેના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવો તો ઉર્મિલાને શું લખાશે? સીમાં આપ્યું છે તે. નીચેના પૈકી કયા શબ્દ મહાશબ્દ છે? તો કોમ્પ્યુટર, જેની અંદર બધા જ બાકીના જે છે તે મિત્રો આવી જાય છે. મીના જે છે એ ટીના કરતાં નીચી છે અને ટીના રીના કરતાં ઊંચી છે, તો સૌથી ઊંચો કોણ? તો ટીના. દક્ષાનો એક લાઇનમાં બંને બાજુથી 10મો ક્રમ છે, તો આ લાઇનમાં કુલ કેટલા બાળકો હશે? તો 19. સૂર્યાસ્ત સમયે અમિત દક્ષિણ દિશા તરફ મોં રાખીને ઊભો છે, તો તેનો પડછાયો કઈ દિશામાં પડશે? તો પૂર્વમાં. નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો નવેમ્બર. મિત્રો દિવસો પ્રમાણે 30 છે, બાકીના 31 આવે છે. કોઈ એક મહિનાની પહેલી તારીખે બુધવાર હોય તો તે જ મહિનાની 25મી તારીખે કયો વાર હોય? તો શનિવાર. ત્યાર પછી વાત કરીશું 24 મીટર લાંબા વાંસના પોલના 6 સરખા ટુકડા કરવા માટે કેટલી જગ્યાએ વેરવો પડે? તો 5 વખત. હવે આપણે જોઈશું વિભાગ 2 ગણિત છે. મિત્રો 9 ભાગ્યા 16 ગુણ્યા 4 ભાગ્યા 12 પ્લસ 9 ભાગ્યા 16 ગુણ્યા ઋણ 3 ભાગ્યા 9 વિભાજનનો ગુણધર્મ જે છે તેનો ઉપયોગ કરીને કિંમત શોધો. તો મિત્રો અહીં એ અને સી બંને સાચા જવાબ છે. પ્રશ્ન નંબર 42, x plus 7 ઓછા 8x ભાગ્યા 3 બરાબર 17 ભાગ્યા 6 માઇનસ 5x ભાગ્યા 2નો ઉકેલ, તો જવાબ આવશે એ, એક્સ બરાબર ઋણ 5. નીચેની આકૃતિમાં એક્સનું માપ શોધો. તો વિદ્યાર્થી મિત્રો એક્સનું માપ આપણે ક્યાં શોધવાનું છે? તો અહીં આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં 110 અને 90 આપ્યું એટલે 200, 200 અને 50, તો 250. હવે 360 કરવા માટે કેટલું માપ ખૂટ્યું? તો 110. તો સાચો જવાબ સીધો આપણો આવી જશે સી. નીવાએ 720 ગુણના પેપરમાંથી 540 ગુણ મેળવ્યા છે, તો તેને મેળવેલા ગુણને અંશ માપમાં દર્શાવો, તો 270 અંશ આવશે. 21નો મિત્રો વર્ગ અને 22ના વર્ગ વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ આવે? તો વિદ્યાર્થી મિત્રો 42 આવશે. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી? તો આપેલી તમામ સંખ્યાઓ પૂર્ણ વર્ગ નથી. વિદ્યાર્થી મિત્રો 1188 સંખ્યાને પૂર્ણ ઘન સંખ્યા બનાવવા માટે નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી પૂર્ણ ઘન બનશે? તો 44. જો પ્રવાસનું પ્રથમ વિરામ સ્થળ શાળાથી 22 કિલોમીટર દૂર હોય તો તેને પ્રવાસની કુલ 55 કિલોમીટર અંતરના કેટલા ટકા થાય? તો 40% થશે. એક વસ્તુના 18% જીએસટી સાથે 1239માં ખરીદવામાં આવે છે, તો વસ્તુની છાપેલી કિંમત શોધો. તો 1050ના 18% મિત્રો કરશો એટલે જવાબ મળી જશે. 12 એ ઓછા 9 એ બી પ્લસ 5 બી ઓછા 3, તો અહીં 4 એ ઓછા 7 એ બી પ્લસ 3 બી પ્લસ 12, તો એને બાદ કરો તો જવાબ આવશે 8 એ 2 એ બી પ્લસ 2 બી ઓછા 15. સરવાળા કરો તો 5 એમ, તો અહીં મિત્રો 3 ઓછા એમ અને 6 એમનો વર્ગ તો ઓછા 13 એમ, તો જવાબ આવશે સી, એમનો વર્ગ ઓછા 2 એમ. પ્રશ્ન નંબર 52, એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ 7.5 સેન્ટીમીટર અને 12 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ 45 ચોરસ સેન્ટીમીટર થશે. પ્રશ્ન નંબર 53, નીચેની આકૃતિ દર્શાવેલા નળાકારનું ઘનફળ તો અહીં 7 સેન્ટીમીટર અને 10 સેન્ટીમીટર આપ્યું છે, તો જવાબ આવશે બી, 1540 ઘન સેમી થશે. જેનું ઘનફળ 275 ઘન સેમી અને આધારનું ક્ષેત્રફળ 25 ચોરસ સેન્ટીમીટર હોય તો એવા લંબઘનની ઊંચાઈ કેટલી થાય? તો 11 સેન્ટીમીટર થશે. 7ની માઇનસ 2 ઘાત સંખ્યાનો વ્યસ્ત શું મળશે? તો 7નો વર્ગ મળશે. નીચેનામાંથી કયા વિકલ્પનું સાદું રૂપ ખોટું છે? તો જવાબ આવશે સી. મિત્રો, અહીં આપણને સાદું રૂપ આપવાનો છે, તો સાદું રૂપ જો આ સંખ્યા 57માં પ્રશ્નનો આપવામાં આવે તો આવશે 1/16. નીચેનામાંથી કયા વિધાનો વ્યસ્ત પ્રમાણમાં છે? તો એક નિશ્ચિત યાત્રા માટે લાગતો સમય અને વાહનની ઝડપ, તો એ મિત્રો વ્યસ્ત પ્રમાણમાં છે. 49 પીનો વર્ગ ઓછા 36ના અવયવ મેળવો, તો જવાબ આવશે બી, 7 પી ઓછા 6, અહીં આવશે 7 પી પ્લસ 6. 0 0 બિંદુને કયા નામથી ઓળખાય છે? તો ઉદ્ગમ બિંદુ આવશે. હવે વાત કરીશું વિજ્ઞાનના પ્રશ્નો. નીચેના પૈકી કયો લણણી અંગેનો ઉત્સવ નથી? તો નાતાલ. ત્યાર પછી મિત્રો આપણે જોડીશું તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, તો આવશે ડી, પેનિસિલિનની શોધ કરી. એડવર્ડ જેનર, તો આવશે સી, શીતળાની રસી. લુઈ પાસ્ચર, તો ત્રણમાં આવશે બી, હડકવાની રસી. અને રોબર્ટ કોચ, તો આવશે બેસિલસ એન્થ્રેસિસ. પેટ્રોલિયમના શુદ્ધિકરણ દરમિયાન નીચે પૈકી કયો ઘટક મળતો નથી? તો આવશે કોક. કેલેરી મૂલ્ય સંબંધિત કઈ જોડ ખોટી છે? તો કોલસો, તો અહીં 55,000 કિલો જૂલ જે છે તે મિત્રો ખોટું છે. કયો વાયુ પૃથ્વી ઉપર પરાવર્તિત ઉષ્મીય કિરણોને શોષી લે છે? તો CO2. મરઘીના બચ્ચાને શું કહેવાય? તો પીલું. યુવાના આરંભમાં સૌથી મોટો દેખીતો ફેરફાર કયો છે? તો ઊંચાઈમાં વધારો. મિત્રો, અહીંયા આપણે વિભાગ એ અને બીને જોડીશું તો વિદ્યાર્થી મિત્રો તરુણાવસ્થાની અવધિ તો આવશે એ, 13થી 19 વર્ષ. રજોનિવૃત્તિ તો આવશે સી, 45થી 50 વર્ષ. 3, સ્ત્રીમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ, તો ત્રણમાં આવશે ડી, 10થી 12 વર્ષની વય. છોકરીમાં લગ્નની વય તો આવશે બી, 18 વર્ષ.
5 મીટરનો વર્ગ ક્ષેત્રફળ સપાટી ઉપર લંબરૂપે 50 ન્યૂટન બળ લાગે છે, તો તેનો દબાણ કેટલું લાગતું હશે? તો મિત્રો, 10 ન્યૂટન મીટરનો વર્ગ. આપણા શરીરની અંદરનું દબાણ કોના સમાન છે? તો વાતાવરણીય દબાણ. નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ ઉપર થતી નથી? તો વસ્તુનું દળ. ખાલી જગ્યાના આવિષ્કારને માનવ જાતિની મહાન શોધોમાં ગણવામાં આવે છે, તો પૈડા. હર્ટ્ઝ જે છે એને મિત્રો કોનો એકમ છે? તો એ આવૃત્તિનો આવશે. ધ્વનિની પ્રબળતા શેના સમપ્રમાણમાં છે? તો કંપ વિસ્તારનો વર્ગ. વિદ્યુત બલ્બ વિદ્યુત પ્રવાહની કઈ અસરના લીધે પ્રકાશિત જે છે તે મિત્રો થાય છે? તો ઉષ્મીય. ધાતુ ઉપર ઢોળ ચડાવવાની પ્રક્રિયાને શું કહેવાય? તો ઇલેક્ટ્રોપ્લેટિંગ. પૃથ્વીના બહારના વિવિધ પડને શું કહેવાય? તો પ્લેટ. 4 તીવ્રતાવાળા ભૂકંપ કરતા 6 તીવ્રતાવાળા ભૂકંપ કેટલા ગણી વિનાશક શક્તિ ધરાવે છે? તો 1000 ગણી. સૌથી આરામદાયક વાંચવા માટેની વસ્તુનું આંખથી અંતર કેટલું રાખવું? તો 25 સેન્ટીમીટર. ખરબચડી સપાટી દ્વારા થતા પરાવર્તન એ કેવું પરાવર્તન છે? તો અનિયમિત આવશે. સામાજિકના પ્રશ્નો જોઈએ. સરકારની કઈ સુવિધાઓના કારણે બાળકોને પ્રસૂતાની મૃત્યુની ઘટના ઓછી થઈ છે? તો આરોગ્ય સુવિધા. તમારા ગામની સુવિધા માટે કોની જવાબદારી છે? તો ગ્રામ પંચાયત. માનવ અધિકારોની ઘોષણા કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો સંયુક્ત રાષ્ટ્ર. સામાજિક અસમાનતા માટે નીચે પૈકી કયા પરિબળો જવાબદાર ગણી શકાય? તો આપેલા તમામ. એફઆઈઆર એટલે શું? તો આવશે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. રાજ્યસભામાં દર 2 વર્ષે કેટલા સભ્ય નિવૃત્ત થાય છે? તો 1/3. બંધારણ ઘડવા માટે જુદી જુદી કુલ કેટલી સમિતિ રચવામાં આવી હતી? તો 23. WHOનું પૂરું નામ શું છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. નીચેનામાંથી તીડ માટે કયું વિધાન લાગુ પડતું નથી? તો એ એકલા રહેવાનું પસંદ કરે છે, એ ખોટું છે. નીચે આપેલા વિસ્તારને તેને મિત્રો આપણે વસ્તી ગીચતા સાથે જોડીએ તો ગુજરાત છે, તો જવાબ વિદ્યાર્થી મિત્રો ગુજરાતમાં શું આવે? સી આવે. 308. રાજસ્થાન તો આવશે 200. અરુણાચલ પ્રદેશ તો આવશે ડી 17 અને કેરળમાં આવશે 860. ત્યાર પછી વાત કરીશું આગળ. કાળી જમીનના સંદર્ભે નીચે પૈકી કયું વિધાન યોગ્ય નથી? તો લોહ તત્વો અને અન્ય સેન્દ્રિય તત્વોના લીધે તેનો રંગ કાળો દેખાય છે. તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા રાજ્યમાં રહો છો, તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાષાના આધારે જે અલગ થયું તે આવશે આંધ્રપ્રદેશ, એટલે કે સાચો જવાબ આવશે બી. જો તમે ભીમબેટકાની ગુફા ચિત્રો જોવા જાઓ છો તો તમે કયા રાજ્યની મુલાકાત લેશો? તો મધ્યપ્રદેશ. શ્યામજી વર્માએ સંસ્થાના પ્રચાર માટે જે છે એ કયું સામયિક શરૂ કર્યું હતું? તો ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ, એટલે કે એ. મને ઓળખો, મને ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખ મળી, તો અમદાવાદ.
શબ્દ અલંકારમાં નીચેનામાંથી કયા અલંકારનો સમાવેશ થશે? તો વર્ણાનુપ્રાસ. મારા માતા પિતા આજે મંદિરે દર્શન કરવા જવાના છે, તો વાક્યમાંથી સામયિક પદ શોધો, તો માતા પિતા. સંધિ જોડો, મહા ઔષધિ, તો આવશે મૌષધિ એટલે કે સી. નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત શબ્દ પ્રયોગ છે? તો ભજન ભજન. ચતુરા શબ્દની ધ્વનિ છૂટી પાડો, તો ચ વત્તા અ વત્તા ત વત્તા ઉ વત્તા ર વત્તા આ. તાજ મુકાવા રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો સત્તા છોડાવવી. ઉત્સાહ શબ્દનો વિરોધાર્થી શબ્દ, તો નિરુત્સાહ. સાચી જોડણી, તો આવશે ચિથરા. ઘડતર સોનેટના કવિ કોણ છે? તો પ્રતાપસિંહ રાઠોડ. શબ્દ સમૂહ માટે એક શબ્દનો વિકલ્પ પસંદ કરો, તો આપેલા તમામ જે છે તે મિત્રો સાચા છે. ગરમ પવન તો લૂ કહેવાય. સેમ કુશળ ઈચ્છા ઈચ્છવા કરાતી ક્રિયા, તો આવશે અવર્ણા. ન સમજાય એવું તો અગમ્ય. ખાલી જગ્યા glasses of milk can you drink at a time, તો how many એટલે કે B. Arrange the phrases in the right sentence. મિત્રો, જવાબ આવે છે ડી, 4, 2, 3 અને 1 પ્રમાણે ગોઠવીશું. I have given you my book, તો જવાબ આવશે એ. He sent me ખાલી જગ્યા SMS last night, તો જવાબ આવશે B. Vikram paid money as penalty because of his misbehaviour, તો જવાબ આવશે મિત્રો ડી. અહીં તમારે શું કરવાનો છે? એનો અંડરલાઇન કરેલો જે શબ્દ છે એની જગ્યાએ તમારે શબ્દ જે છે તે નજીકના અર્થવાળો ગોઠવવાનો છે, તો ફાઇન. સાચો સ્પેલિંગ તો સોસાયટીમાં આવશે સી. ખાલી જગ્યા kind of the person are you, તો આવશે વોટ એટલે કે B. There are many cloud in the sky, it ખાલી જગ્યા રેન ટુડે, તો મિત્રો આવશે ડી. ખાલી જગ્યા is the best medicine, તો મિત્રો આવશે એ. Vaibhavi got good mark ખાલી જગ્યા she was very happy, તો આવશે સી. प्रश्न 116, निम्नलिखित शब्दों में कौन सा शब्द भाववाचक संज्ञा है? तो संचालक। 117, जो अवयव दो शब्दों या दो वाक्य में जोड़ता है उसे खाली जगह कहते हैं, तो समुच्चय बोधक अवयव। 118, लिंग परिवर्तन की कौन सी जोड़ गलत है? तो भगवान तो देवी। 119, भूतकाल वाला वाक्य पहचानिए, तो मम्मी ने बेटी को जल पिलाया। आगे नाथ ना पीछे पघा, कहावत की सही अर्थ दीजिए, તો આવશે સી, બિન્ને જિમ્મેદારી કા હોના. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું તમારું પેપર આવી શકે છે. તો સંપૂર્ણ આપણે તમારું જે અભ્યાસક્રમ છે તે પ્રમાણેનું પેપર જોયું. આ જ પ્રકારે તમે બીજા પેપર મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.